કુળનો મહિમા છે. મને આજે આ કુળનું વંશનું વર્ણન કરવામાંથી અમારા ગાંગજી બાપુની યાદ આવી ગઈ. અમારા મોખા પરિવારના લાકડિયામાં ગાંગજી બાપુ ગાંગજી બાવા તરીકે પ્રખ્યાત છે. લાકડિયામાં એમની જગ્યા છે. એમના જ પુણ્યોના કારણે કદાચ અમે અહીંયા બેઠા હશું, નહીતર અમારી તો શું ક્ષમતા એમ. ધન્ય થઈ જાય એમ ગાંગજી બાવાને યાદ કરીએ ત્યારે. હું તમને વાત કરું તો એમ સત્તરસો અઢારસો ની વાત કરું છું. આ આ જેવી તેવી ખોટી ઉપજાવી કાઢેલી એ વાત નથી હો. સૌરાષ્ટ્રના રાજાઓનું જે વર્ણન, જે વંશ સુધાકર નામની ગ્રંથની ચોપડી છે, જેમાં રાજાઓનું, સૌરાષ્ટ્રના રાજાઓનું વર્ણન છે, એમાં અમારા ગાંગજી બાવાનું વર્ણન આવે છે કે તે સમયના રાજા ડોસાજી, એમને પુત્ર નતા, સંતાન ન હતા, એટલે તેઓ સતચંડી નામનો યજ્ઞ કરાવે છે અને વિદ્વાન બ્રાહ્મણો કાશીથી બોલાવે છે. ત્યારે એ યજ્ઞ મંડપમાં અમારા વડીલ ગાંગજી બાવા પ્રવેશ કરે છે. તેમનો વેશ જોવે છે તો કાશીના બ્રાહ્મણો જે હતા એમ થાય, આ કોણ છે, આ મેલા કપડા પહેરીને ગાંડા જેવો ઘેલો, એમ અવધૂત વેશ ધારણ હતા, દિગંબર હતા, જેને દેહનું અભિમાન ન હોય, એમ સત્યનું જ્ઞાન થઈ ગયું હોય એને કપડાથી શું મતલબ, એમ એમનો તિરસ્કાર કરે છે. ત્યારે તેમને પાઠ ભણાવવા માટે યજ્ઞ કુંડમાંથી અગ્નિ લે છે અને ઉક્કો પ્રગટાવે છે, અને ત્યારે તેઓ તેમનો તિરસ્કાર કરે છે. ત્યારે પોતાના તેજનો પ્રતાપ બતાવવા માટે એ ગાંગજી બાવા સ્વયં એ યજ્ઞ કુંડમાંથી સાક્ષાત ચંડીમાનો હાથ બહાર કાઢે છે. બોલો ચંડી માત કી અને આજે અમારે ગાંગજી બાવાની જગ્યાએ ચંડીમાનું મંદિર છે, ત્યાં મોટું શનિદેવનું મંદિર છે.
જય.
લાકડિયામાં જાજો ક્યારેક, હવે તમને કહું એટલે તમને ખ્યાલ આવશે. બહુ મોટી સુંદર જગ્યા છે, દિવ્ય જગ્યા છે, મહાદેવનું મંદિર છે. બાજુમાં અમારા જ વંશના પૂર્ણાનંદ ગિરિજી મહારાજની પણ સમાધિ આવેલી છે. અનોખો પ્રતાપ છે. ચંડીમાનો હાથ કાઢે છે સ્વયં. હવે કે છે કાશીના પંડિતોને કે હવે આને સમાવી દેજો, તમે જ્ઞાની છો તો એમ. ત્યારે પગે પડવા માંડ્યા કે અરે બાપુ, અમે તો ઓળખી ન શકે, અમારી ભૂલ થઈ. ત્યારે સાક્ષાત એ હોમનું શ્રીફળ ચંડીમાના હાથમાં આપે છે અને સ્વીકાર કરે છે ચંડીમા. આવો પ્રતાપ હતો ગાંગજી બાપુનો અમારા. ધન્ય છે એમ વંશમાં અમે એમના છીએ, એમ અમારી પેઢીમાં આવા વિદ્વાન થઈ ગયા છે. કુળનો મહિમા છે.